હાલ વડોદરામાં મહોત્સવને લઈને શહેરના જુદા જુદા જગ્યાઓ મોટી સંખ્યામાં ગરબા મહોત્સવનું આયોજન થયું છે ત્યારે આવા સમય ટાળે ટ્રાફિક પોલીસની કામગીરી સામે એક ખેલૈયાએ સવાલો ઊભા કર્યા છે પોતાની લક્ઝરી બસ લઈને પસાર થઈ રહેલો એક જાગૃત નાગરિક ફસાઈ પડતા તેને તંત્ર સામે નારાજગી દર્શાવી હતી જાહેર નામ પ્રસિદ્ધ કરવા છતાં થતું છે અને તમે જાણો છો કે ગરબા લોકો પબ્લિક જોવા જઈએ તો કમસે કમ પબ્લિક રોડ પર અત્યારે નીકળી રહી છે અને લોકો ફૂલ હસી ખુશીના માહોલમાં નીકળે છે અને બરોડાના અંદર સંસ્કારી નગરીના અંદર આ રીતે રસ્તા નાખવામાં આવ્યા છે રસ્તા ખોદવામાં તો આવ્યા છે પણ એના અંદર આગળ કોઈ બેરિકેડ પણ નથી માર્યા કે નથી કોઈક વ્યક્તિને ત્યાં ઉભો રાખ્યો કે ભાઈ તમે ગાડી લઈને અંદર ના જતા યા ટ્રાફિક થાય છે તો એને કોઈ કંટ્રોલ કરનાર વ્યક્તિ પણ ત્યાં નથી કે ભાઈ તમે લોકો ધીરે ધીરે આગળ નીકળજો આજે પબ્લિક બબ્બે કલાક ટ્રાફિકમાં બેસી રહેલી છે લોકોએ લાખો રૂપિયા ના પાસ લીધા હોય છે કેટલા લોકો એટલા ઉત્સાહથી નીકળતા હોય છે આજે મારી જ વાત કરું છું કે જયારે મારી બસ આજે ગેરેજમાં હતી મને સપને ખબર નથી કે હું આ ટ્રાફિક અંદર ફસાઈ જશ અને હું જયારે અહિયાં પહોંચ્યો છું